આજરોજ અ, લક્ષ્મણભાઈ ભીખાભાઈ લુહાર, જે જેની અમીરગઢ અ, પોલીસ સ્ટેશનમાં ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ ગુમની જાહેરાત અ, દાખલ કરવામાં આવેલી હતી, જે વ્યક્તિની આજરોજ ઠાકોરવાસ અમીર ઠાકોર સ્મશાન ગૃહની અંદર નાયલોનની દોરી સાથે એક લટકતી લાશ અ, માં મળી આવેલી, જેનું માથું નાયલોનની દોરી વડે ગળે ફાંસો ખાધેલી હાલતમાં લટકતું હતું અને ગળાથી નીચેનો બોડીનો ભાગ અ, નીચે પડેલો હતો. આ બોડીને અ, તપાસ કરતા એ બોડીના અંદર ઉમ, એના પેન્ટના ગજવામાંથી મોબાઈલ મળી આવેલો, તેમજ અ, ચાવીઓના ઝુમખા મળી આવેલા, જેથી તેના પરિવારજનોને બ- અ, બોલાવી તપાસ ખાતરી કરતા આ તેમના જે ગુમ થયેલા કુટુંબી ભાઈ છે એની જ છે અને આ ડેડ બોડીને જાનવરો દ્વારા અ, ખેંચી અને દૂર લઈ જવામાં આવેલા નું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આ અંગે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે એડી દાખલ કરવામાં આવે છે. મીડિયાની અંદર આ એક હત્યાનો બનાવ હોય એવી અ, સંભાવના સેવાઈ રહી છે, પરંતુ એવો કોઈ પણ પ્રકારનો અ, અ, પુરાવો હાલ મળેલો નથી. આ અંગે પણ પોલીસ વિવિધ ટીમો બનાવી અને તપાસ કરી રહી છે. એડી દાખલ કરી પીએમ માટે આગળની કાર્યવાહી માટે અમીરગઢ પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
પરિવારનો કોઈ આક્ષેપ ખરી આ બાબતમાં?
અ, પરિવારને કોઈ પણ આક્ષેપ અત્યારે કોઈ પણ પ્રકારનો કંઈ જણાવેલું નથી.